મસ્ત બપોરે ત્રણથી ચાર ઊંઘ્યા હતા અને અચાનક જ આવ્યો ફોન. કેટલા વાગે? ચાર. અચાનક જ એક ફોન આવ્યો અને એમાં એ ફોનમાં મને કીધું કે તમે અમારી દુકાને ખરીદી કરી હતી અને ખરીદી કરવાથી અમારી દુકાને તમને લાગી છે ગિફ્ટ, એટલે કે સાડા ચારે તમે લેવા આવો. અને અમે ચાર વાગ્યા સુધી ઊંઘ્યા હતા, એટલે અસ્માનો ફોન આવ્યો એટલે ઉઠ્યા અને અમે સાડા ચારે જઈએ છીએ ગિફ્ટ લેવા માટે. ગાંધીનગરમાં ફોન આવ્યો કે અચાનક તમને ગિફ્ટ લાગી, અમને ખબર નહીં શું વસ્તુ લાગી હતી. આ ઉઠી ગઈ અને હવે તૈયાર. ચમ ઉઠીને આ તું?
ગિફ્ટ માટે ગિફ્ટ લેવા જવાનું.
હા, હવે ખરીદી કરી હતી? શું ખરીદી કરી હતી?
દુકાનમાં ખરીદી.
હવે ખબર જ નહીં હું ખરીદી કરી હતી. ગિફ્ટના નામે જે ઉઠી જઈએ ત્યાં નાવા જાય હવે. તો ફોન આવ્યો છે, હવે જોઈએ સરપ્રાઈઝ ગિફ્ટ. શું કીધું ખબર કે તમારા માટે સરપ્રાઈઝ ગિફ્ટ છે કે કપલ માટે, એટલે ફટાફટ સાડા ચારે આવો ને તમે ગિફ્ટ લઈ જાઓ. તો કેટલા વાગે જવું? ચાર ને દસ થઈ છે. હવે તૈયાર થઈને ડાયરેક્ટ જઈએ. અહીંથી પાંચ છ કિલોમીટર લોકેશન એમને મોકલ્યું છે, પાંચ છ કિલોમીટર છે. તો જોઈએ અંદર કે લોકેશન કેટલું દૂર છે આપણાથી. વોટ્સઅપમાં એમને નંબર ઉપર મોકલ્યું હતું મને. ક્યાં ગયું આ નંબર? જો આ નંબર ઉપરથી ફોન આવ્યો હતો અને કે તમને ગિફ્ટ લાગી છે. એડ્રેસ મોકલ્યું છે અમને, first floor Dean Reliance, Kudasan road, Gandhinagar. હવે જોઈએ શું છે, ફ્રોડ છે કે સાચું ગિફ્ટ લાગી, જોવા જઈએ. જો ચાર ને દસ થઈ છે ને પાછો મારા નંબર પર ફોન આવે છે, ઉપાડીએ જોઈએ શું જવાબ આવે, હું અંદર પૂછે. હલો,
હા, નિકુલભાઈ વાત કરો?
હા નિકુલભાઈ બોલો બોલો ને.
હા નિકુલભાઈ, જિજ્ઞેશ વાત કરું છું એ ગાંધીનગર ફુરાત રેસ્ટોરન્ટથી. તમને પેલા ગિફ્ટ માટે મારા રિપ્રેઝેન્ટેટિવનો કોલ હતો ને, પૂજા મેડમનો, એમના મેનેજ એમના મેનેજર વાત કરું છું.
હા જી જી હતો ફોન.
એટલે જસ્ટ મેં રિમાઇન્ડર કન્ફર્મેશન કોલ કર્યો છે કે તમારા ગિફ્ટ અને બેસવાનું સિટિંગ અરેન્જમેન્ટ બધું રેડી કરાવી દીધું છે.
હા હા
તમારી સાથે જે ગેસ્ટ આવવાના છે અહીંયા પાંચ વાગ્યા સુધી પહોંચી જવાના છે, તો તમે ને તમારા વાઈફ નેહલ મેડમ કેટલા વાગ્યા સુધી આવી જશો?
હા તો અમે બી આવી જઈશું પાંચ વાગ્યા સુધી.
ઓકે, કંઈ વાંધો નહીં, પહોંચો. એડ્રેસ લોકેશન ના મળે એવું કંઈ લાગે તો મને કોલ કરી દેજો, ઓકે?
એ સારું સારું, ચલો.
હા.
જોયું જોયું, લાઈવ લાઈવ ફોન આવ્યો કે ના આવ્યો? એટલે હવે આપણે જઈએ ગિફ્ટ લેવા માટે. પાંચ વાગ્યા સુધી છે કે સિટિંગ અરેન્જ કરીએ, તમારા માટે સ્પેશિયલ ગેસ્ટ આવે છે, ગિફ્ટ છે, જોઈએ હવે શું ગિફ્ટ છે આપણે. તે જોઈએ એટલે ખબર પડે સાચું ગિફ્ટ છે કે આ રહ્યું આપણને ખાલી રમાડવાની વસ્તુ છે. વાંધો નહીં, આજે રવિવાર હતો, ઘરે ફ્રી બેઠા જ હતા અને ફોન આવ્યો હતો. અમે આખો દિવસ બેઠા હતા, જવાની ઈચ્છા હતી બહાર અને ફોન આવ્યો છે એટલે જોઈએ ભેગા ભેગા ફરતા આવીએ અને જોતા આવીએ અને ફૂલ બનતા આવીએ. ઓકે ઓલી હો છે ગિફ્ટ સાચું ગિફ્ટ છે, ફ્રોડ હશે?
ખબર નહીં, ફ્રોડ હશે સાહેબ.
આપણે ખરીદી તો કોઈ કરી હે નહીં તો હનું હની
ના, ખરીદી તો હમણાં નહીં કર્યો કશું.
કેટલા ટાઈમ પે આ બ્લોગ બનાવવા આપણે?
આ બ્લોગ બહુ ટાઈમ પછી બનાવીએ એ કારણ કે મારે થોડીક એક્ઝામ હતી કોલેજની અને થોડીક ફેમિલી ઇશ્યુ હતી ને એના પ્રોબ્લેમથી અમે નથી બનાવી, પણ હવે ચાલુ કરી દઈશું પાછો બ્લોગ.
ઓકે, તો વ્લોગમાં બનેલો જઈએ આપણે, નાહી ધોઈને તૈયાર થઈને જઈએ રિલાયન્સ ચોકડી ગાંધીનગર. અને જો સાચું ગિફ્ટ છે કે પછી ખોટા ગળાની વસ્તુ છે. પણ ફોન તમને જોતો સામે લાઈવ જ ફોન આવ્યો કે ના આવ્યો, એટલે હવે આપણે જોવાનું છે સાચું ક્લિપ આપે છે કે નહીં આપતા. જઈએ એટલે ખબર પડે.
જવું જોઈએ કે ના જવું જોઈએ ત્યાં ગિફ્ટ લેવા માટે?
હે
જવું જોઈએ કે ના જવું જોઈએ?
એ તો હવે આપણે જવાના છીએ તો આ તો લાઈવ કરી હોય તો કદાચ પછી પૂછીએ, પણ જવું તો છે જ આપણે ફાઇનલ, બરાબર? જે મળે.
અરે પેલા કોમેન્ટ કરજો હું હશે.
હા, હવે તમે કોમેન્ટ કરો કે સાચું ગિફ્ટ મળવાની છે કે નહીં મળવાની, અને મળવાની તો શું મળે છે ખાલી કોમેન્ટ કરે, પછી છેલ્લે આપણે જઈશું ત્યાં ખબર તો પડી જ જશે અમે કે ગિફ્ટ મળે કે નહીં મળે, બરાબર? જો ચાર ને ચૌદ થઈ છે, હવે નાહી ધોઈને થઈ ગઈ. શું કરે? કઈ બી કપડાં પહેર દે ને.
અરે આ તો નહીં સારું લાગતું તો આ ટી શર્ટ પહેર દો.
તો કયા પહેરે તે? એટલે યાર કોઈ એવું તો અહીંયા નહીં કે આપણા માટે એવોર્ડ આપવાનો કે તું નવા કપડાં પહેરે ડેટી છે
અરે પણ સારું લાગવું જોઈએ.
અને નહીં હોય તો કોઈ ફૂલ બનાવતા હજી તો.
એ તો જોઈ જાશે પછી.
અરે બરાબર તૈયાર થઈ જાય. આપણે તો શું કીધું એને ખબર હે, પાંચ વાગ્યા સુધી આવો એટલે ચાર ને પંદર થી તો વાંધો નહીં, ત્યાં તૈયાર થાય.
હું સારું પહેરવું પડે ને પણ.
આ તો સારું પહેરો, જો સારું પહેરા ભાઈ હો, હું એ સારું પહેરેલું, બરાબર? સારું પહેરીને પછી જઈએ, અહીંયા સારું મળે જ નહીં મળતું જોવાનું ખાલી.
તો હું અને નિકુલ બંને તૈયાર થઈ ગયા છીએ અને હવે નીકળીએ છીએ. સાડા ચાર થઈ ગયા છે. અમને પાંચ વાગે બોલાયા હતા એટલે સાડા ચાર હવે નીકળીએ, એડ્રેસ ઉપર જઈએ અને પછી જોઈએ. અને કપડાં એટલા બધા ચેન્જ કરી દીધા ને એટલામાં તો બધું બગાડી દીધું રૂમ ઉપર તો. ચાલ નિકુલ, હવે જઈએ.
ચાવી
ચાવી જોઈ લે ને. સવારે તો આ લીધી.
તૈયાર તો મસ્ત જ છે આપણે, હવે જોવાનું ગિફ્ટ બી મસ્ત હોય,
શી ખબર કેમ હશે?
ગિફ્ટ મસ્ત હશે, મસ્ત ગિફ્ટ.
ઓ અને ફ્રોડ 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 હશે તો
પચાસ હજાર હશે. ફ્રોડ આપણે તો પૈસા આલવા છે, ફ્રોડ હશે આપણે મળે છે લઈને આવે, બાકી આપણે નવું ખરીદવા કોઈ થતું નહીં.
એ તો સાચી વાત છે.
તો આપણે જરૂર કરવાના લાયા. કદાચ અમારે ઇન ફ્યુચર પ્લાન કરવો જવાનો તો પેકેજ મળે ખરું?
સારું, ચલો તો thank you.
હા યાર નિકુલ,
એ ફટાફટ પકડ લે, મોડું થાય, પેલો ગાડી કાકા આવે.
હવે ઘરે જઈને ઓપન કરું પછી ખબર પડે કે શું હે. અરે યાર, એક કલાક થઈ ગયો અહીંયા.
તો હીરો હિરોઈન જેવા તૈયાર થઈ ગયા હતા. ગિફ્ટ આવ્યું, ગિફ્ટ ગિફ્ટ અનબોક્સિંગ કરી કે ગિફ્ટ જેવી આવી, બરાબર. પહેલાં તમને કહું અહીંયા જઈને શું થયું.
શું હશે નિકુલ?
ગિફ્ટ ખોલ પહેલાં તું, કે ગિફ્ટમાં શું આવ્યું,
એટલે ગિફ્ટ તો બરોબર, પણ આવું થોડી ના હોય.
શું શું કર્યું ત્યાં જઈને.
આ જો કપડાં જેવા પડ્યા, જો બધું સામાન જેવું ફેંકીને જ્યાં હા આપણે.
તો ગિફ્ટના નામે મને બોલાયા હતા, કોઈક ઓફર હતી સાઠ હજારની ફરવા જવા માટે. તો આપણે આપણે સાઠ હજારમાં અત્યારે ફરવા ના જવાય, પણ આ કોઈક ગિફ્ટ આલી છે. શું આલ્યું જારામ?
અરે બાઉલ,
ઓહો, લાખ રૂપિયાની ગિફ્ટ આલી. એક કલાક ટાઈમ, એક કલાક
અરે યાર આટલા નાના બાઉલ,
બસ દસ દસ રૂપિયાના બે બાલ, વીસ રૂપિયાની ગિફ્ટ.
અરે આવી ગિફ્ટ હોય નિકુલ?
અને આ કોઈક વાઉચર આલ્યા છે, કોઈક છે ને વાઉચર, હોલિડે માટેના વાઉચર.
આ જોજે,
મને તો ખબર છે ફ્રોડ જ હતું, ટાઈમ વેસ્ટ જ હતો અમારો.
આટલો એક કલાક બગાડ્યો આપણો, એક કલાક.
એક કલાક અમારો જે બગાડ્યો અંદર હોલમાં અને બધું સમજાવ્યું.
એ
કોઈક મેમ્બરશીપ લેવા ગયા હતા.
આ જે વાટકા છે ને એ અમે અમારી દુકાન ઉપર અમે સામાન લઈએ એમાં ફ્રી આવે છે.
હા, જો એ વાત કરવાની ફ્રી આવે તે એક વર્ષની કોઈક મેમ્બરશીપ લેવાની પાંત્રીસ હજારની અને ઇન્ટરનેશનલ ટ્રીપ મારવાની. મેં ઇન્ટરનેશનલ ઇન્ડિયાની ટ્રીપ તો પહેલાં પૂરી થવા દો. તે એવી ઓફર ઓફર ગળે પહેલા હતા, નેટ નેટ અમે ત્યાંથી બહાર નીકળ્યા. મેં તો અમારે કશું જ જોતું નહીં, હાલ પૈસા જ નહીં હાલવા માટે. તો પછી ગમે કંઈ બહાર નીકળ્યા, આવી લાસ્ટમાં મને ગિફ્ટ આલીને ફટાફટ અમે ઘેર આવ્યા. અને અત્યારે કેટલા વાગે ખબર? સાત વાગે. એટલે મૂળ પાંચ વાગે, પાંચથી છ સાત, બે કલાક અમારો ટાઈમ બગાડ્યો.
હા,
એટલે પેલો ફોન આવ્યો તો મને ખબર હતી કે આપણે કોઈ ખરીદી કરી નહીં તો શેની ગિફ્ટ આપણને લાગે, બરાબર. એટલે ત્યાં જઈને ટાઈમ વેસ્ટ થયો અને આ ગિફ્ટ મળી, બરાબર.
અને એટલે આવો કોઈ પણ ફોન આવે ને તો ફ્રોડ જ ગણાય, નહીં જવાનું કોઈ.
હા, જવાનું જ નહીં, કારણ કે આપણો ટાઈમ વેસ્ટ જ હોય, બરાબર. આ તો હું પહેલી વાર અમારે આવ્યું હતું, અમે જઈએ કે કેવું લાગ્યું, રિવ્યુ આપજો.
બિલકુલ નહીં સારું લાગ્યું આવું તો થોડી વાર. આ તો મને ફ્રીમાં આવે છે દુકાન પર. કેટલા બધા બોક્સ પડ્યા ખબર આ આંબલેસન દુકાન ઉપર.
ઓકે, તો ચલો, આવું રહ્યું અમારું આજનું સરપ્રાઈઝ ગિફ્ટ. તો તમારી બી સાથે આવું થયું હોય તો કમેન્ટમાં કહેજો કે હા, અમારી સાથે થયું છે. અને જો આવું ફેરથી કોઈ દિવસ તમારા પર ફોન આવે ને તો કદાચ આ તમે ગાંધીનગર બે કિલોમીટર બરાબર જ્યાં તો કોઈ તો એક ભાઈ ભાઈ તો પચાસ સાઠ કિલોમીટરથી આવ્યા હતા ગિફ્ટ લેવા માટે.
તો જવાનું નહીં.
એટલે આવું દૂર હોય ને તો નહીં જવાનું, કારણ કે બધું ફ્રોડ જ હોય, બરાબર. Okay, thank you so much. ચલો.
અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયો શેર બધાને કરજો, કારણ કે ફ્રોડ નંબરથી ફોન આવે તો જવાનું નહીં, આવું થોડી ના જવાનું હોય. એટલે મારા વિડીયોને લાઈક પણ કરી દેજો આઈડિયા.